ચર્ચા કા વખત અબ તુમ સુનિયો ચિત દે લાલ આગે આએ બેઠી ન તખત, લાલ આગે આએ બેઠી ન તખત.
લાલ આગે આએ બેઠે તખત, લાલ આગે આએ બેઠે ન તખત. यहाँ से आए सीतामऊ तासे नोलाई, तासे आए उज्जैन अट्ठाईस मजले बाई।
અઠ્ઠાઈસ મજલે ભઈ.
यहाँ से आए सीतामऊ।
યહાં સે આએ સીતામઉ. પ્રણામ સુંદર સાજી.
अरे
આપ હક શ્રી રાજી મહારાજ વેદામ કે ધની સચ્ચિદાનંદ સ્વરૂપ આપ શ્રી પ્રાણનાથજી ઇન્દ્રાવતીના ધામ હૃદયમાં બિરાજમાન થઈ આ બ્રહ્મલીલા દરમિયાન ગઈકાલે મંદસોરમાં એ લીલા દરમિયાન ભિક્ષના ટુકડા આપણી પાસે માંગ્યા.
अरे वो जो अपन खाना बनाते हैं ना, खाना बनाते हैं स्टोव है, स्टोव के पास में।
ઉદયપુરથી અવગુણ કાઢવાનું રાજ્ય શરૂ કર્યું. સુંદર સાથી, જ્યાં સુધી આ દિલ નિર્મલ ન થાય ત્યાં સુધી આત્મ જાગૃતિ સંભવ જ નથી. આત્મજાગૃતિ કરવા માટે દિલને નિર્મલ કરવું અતિ આવશ્યક છે, કારણ કે આખો ખેલ છે ને એ તો દિલનો છે, શરીરનો ખેલ નથી. પરાતમ પરમધામમાં બેઠા બેઠા આ તનની લીલા જોઈ રહી છે, તો એ શરીરના લીલા નહીં, શરીરની દિલની સાથે કનેક્ટ થયેલી છે. મારી વાત સમજજો. દિલ કોને કહ્યું છે? મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર. આપણું આ શરીર એવું જ કાર્ય કરે છે જેવું આપણું દિલ કહે છે. કોઈ પણ કાર્ય પેલા ઉપજે ક્યાં? દિલમાં. અને દિલમાં ઉપજે એમાં શરીર કરે. શરીર તો માત્ર દિલની લીલા કરવાનું સાધન છે, શરીર લીલા નથી કરતું. સમજમાં આવે છે હું જે કહું છું એ? દાખલા તરીકે આપણી પાસે બંદૂક છે. બંદૂકનું કામ છે ગોળી ચલાવીને કોને મારી નાખવાનું. તો બંદૂક પોતાની જાતે ગોળી ન ચલાવી શકે.
એને ગોળી ચલાવવા માટે કોઈ વ્યક્તિએ એનો ઘોડો દબાવવો પડે, એ ઘોડો દબાવે તો ગોળી છૂટે. એની મેરે બંદૂક એની મેરે ઘોડો ના છોડી, ગોળી ના છોડી શકે. આ શરીર એ કોઈ એને કામ કરવા માટે કોઈ અંદરથી આદેશ આપે, એ આદેશ કોણ આપે છે? આપણું દિલ, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર. અને એ દિલ છે એ આ શરીરનું અંગ નથી, દિલ એ જીવનું અંગ છે. જીવની અંદર મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર જીવ જીવનું અંગ છે. આ શરીરનું મન મન ચિત્ત, બુદ્ધિ, અહંકાર ના હોઈ શકે. તો હવે લીલા ક્યાં થાય છે? દિલમાં. અને પરાતમનું કનેક્શન ક્યાં છે? આ તનના દિલ સાથે. અહીં ઉપજે એ ત્યાં જાય. તો આપણી અંદર આ ઈર્ષા, દ્વેષ, વેર, ઝેર, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, આ બધું ક્યાં ભર્યું છે? શરીરમાં નહીં, દિલમાં. તો આત્મ જાગૃતિ માટે પહેલી નિર્મલતા કોની જોઈએ? દિલની. રાજી શું લખ્યું વાણીમાં? અંદર નાહી નિર્મલ ફેર ફેર નહાવે બાહેર. સો વખત આપણે ગંગા નહીં આવીએ, પરંતુ અંદરની નિર્મલતા જ્યાં સુધી ન આવે ત્યાં સુધી ગંગા નાવાથી કાંઈ ફરક ન પડે. એ તો આવા હતા એવાના એવા પાછા આપણે. ફરક ક્યારે પડે? અંદરના વિચાર શુદ્ધિ થાય. અને વિચાર શુદ્ધિ ક્યારે થાય? જ્યારે અંતસ્કરણ શુદ્ધ થાય. હવે મને કહો, આ સંસારના જેટલા વિકારો ભર્યા પડ્યા છે એ બધા ક્યાં ભર્યા પડ્યા છે? દિલમાં. આખી પ્રોસેસ છે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારની આખી પ્રોસેસ છે. એમાં પ્રસાર થયા સિવાય આ શરીર કોઈ કાર્ય કરી શકે જ નહીં. ઠીક? તો હવે નિર્મલ કરવા માટે રાજી કહે છે કરવું શું પડે? આ સંસારના બધા જ તમને બધા જ પરિબળોનો ટેસ્ટ કરાયો. ઉદયપુરમાં ગયા, આપણને વસ્ત્રો એવા પહેરાયા અને એવા વસ્ત્રો પહેરાઈને નિર્મલ કર્યા, વૈરાગીનો વેશ ધારણ કરાવ્યો. ત્યાં આપણને ખબર નહોતી કે આગળ રાજી કઈ લીલા કરાવવાના છે. અને હવે જોઈ લો, આજે મંદસોરમાં આપણની પાસે રાજ્યએ સંજોગ એવા ઊભા કરી દીધા કે ઘેર ઘેર ભીખના ટુકડા માંગવા પડે. અંદર થોડો એ અહંકાર રહી ગયો તો એ અહંકાર કાઢી નાખ્યો. બધા તો હરખા હોય નહીં.
જેટલું ટોળું હશે આવ્યું તું, આ બેઠા છીએ ને આપણે, આ બધાના મન એક સરખા છે ના, બધાના દિલમાં કંઈ જુદી જુદી ખ્વાહિશો ભરી પડી છે. એવાય હતા બહુ મોટા અક્ષરાતીત થઈ ગયા છે અને અમારી પાસે તો ભીખ મગાવે છે. આવા હોય અક્ષરાતીત? એના કરતા તો દુનિયાના દેવી દેવતાઓ હારા. માતાજી પ્રસન્ન થાય, આમ કરે એટલે ઘરમાં ખજાનો ભરાઈ જાય. એનું ખોટું. સિરિયલમાં જોયું, મોબાઈલમાં જોયું હોય બધું, માતાજી આમ કરે, ત્રિશુલ છૂટે, દુશ્મનને મારી નાખે અને ત્રિશુલ પાછું માતાજીની પાસે આવી જાય. આવું ક્યાંય થાય નહીં દુનિયામાં. આ બતાવે છે ને બધું બોગસ, આવું હોય નહીં. હોય પણ લોકો સાચું માની લે. હવે રાજ્ય કે છે જેને જેને થોડુંક થોડુંક દિલમાં દુઃખ થયું હતું ને કે આવા થોડા અક્ષરાતીત હોય, ત્યારે રાજ્ય કારજ કારણ બનાવ્યું અને હવે મંદસોર છોડી અને આપણે ઉજ્જૈન તરફ નીકળ્યા. તો મંદસોરથી નીકળી અને નલુએ આપણે આવ્યા. ચલો,
ભાદો સુધી છટકો રહે ધનભાઈ કે ઘર.
ભાદરવા સુદ છઠના દિવસે ઉજ્જૈનની અંદર અઠ્યાવીસ દિવસે પહોંચ્યા. મંદસોરથી નીકળી.